નગીનજી, લે હેડો આપણે ખેતર બાજુ ઓટો તો મારતા આઈએ.
હો મારે ચીડનું જવું હતું ખેતરમાં, તો હેડો તમારે હંગાત મળતા હંગાત હંગાત જતા આવીએ.
હા હા હા
અલ્યા ટીનોજી, અલ્યા ટીનોજી, ઓ ટીનોજી, અલ્યા ભલા માણસ, જય ભગવાન.
ઓ વિનુજી આવો આવો, જય ભગવાન જય ભગવાન.
તમને આ ઘર નહીં દેખાતું ભલા માણસ મારું?
પણ ખરેખર અમે વાતમ ના વાતમ નગીનજી બે આમ હેડે જયા.
એવું?
હોવા,
હા,
ખેતરમાં ઓટો મારવા નીકળ્યા હતા.
એવું તો ઘેર હેડો.
હા, એટલે ઘેર રહેવા દો ને હવે, હેડો ને ભલો મોણા, આવીએ ઓટો મારતા આવીએ.
અલે હે હાલો ને ઘેર, ભલા માણસ જવાય, શું વાત કરો તમે તે?
આ નગીનજી બોલાવતા
અલ્યા હે હાલો તમે યાર, એક તો શું વાત કરો, ચા પા પીવો.
વિનુજી, હું નગીનજી તો બોલાવતા ઉભા રહો ને.
અલ્યા આવો જલ્દી આવો.
નગીનજી એટલે હેડો વિનુજી ને ચાપવાણી કરીને જઈએ.
ના, તમે જઈ આવો, મારે ખેતરમાં ઓટો મારવાનું, ખેતરમાં જઈને પછી મારે બહાર જવાનું, કરિયાણું બધું લાવવાનું, એટલે ઓવર.
એવું હે? હા તો તમે જાઓ, હું આવું હેડો.
હા હા
હા તો ખરું હ વિનુજી.
અલે આવો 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 ટીનુજી, બેહો બેહો.
હા હેલો.
પાણી પાણી લાવું?
એ ના ના ભાઈ, હવે પાણી પીના તો આયા ઘેર હિત તે.
હે એવું?
હોવા બે હો ને,
હા, શું ચાલે બધું બોલો?
બસ શાંતિ. હા તાર તો બધું.
હે ને? અરે ભાઈ તમારે તો શાંતિ હે, અમારે તો જોવો ને બધા કઠલાયા, શું કરીએ?
અરે હવે વિનુજી હું વાત કરીએ, કટલા કોના ના હોય.
હા હે
હા હવે બધું આપણે જિંદગી હે ને, આપણી જીવનમાં સુખ ને દુઃખ તો આવવાનું જ.
વાત સાચી તમારી ટીનુજી, પણ મારા જેટલા કઠલા તમારે નહીં હોય.
વાત સાચી. તો શું કરીએ કો,
હા કંટારે હું યાર, ખરેખર કંટારે હું.
શ્યા નહીં કંટાળી જાય.
હા હા યાર, પેલા નહીં અમાર તમારા હંગાત આયા હતા પેલા,
નગીનજી
ત્રાસી ગયો હે એમના.
નગીનજી તમે ત્રાસી જાય
એટલે ત્રાસી ગયો ભલો મને જવા દો ને, એમના ત્રાસમાં તો હું આ ખેતરમાં રહેવા નહીં આવ્યો.
એવું?
તાર એટલે જ્યાર હોય તાર હે ને, ગમે તો રાવણા ચોક મોજમાં બેઠા હોય ને, આપણે કંઈક લગ્ન પ્રસંગ હોય ને મોજમાં બેઠા હોય ને, તારે એ બધા હે ને બધા પેલા જ્યાણોજી ને બેણોજી બધા લાવતા, એ મોટા મોટા માણસો એટલે મારી હલકાયત પાડતા હોય.
હા હા એમને નહીં.
ઓ એટલે મને તો એમની પર બહુ નફરત થઈ ગઈ યાર.
ખરેખર વિનુજી વાત તો મેં તો એવી વાપરી હ, પણ આપણે ભય હોય એટલે ભય એવું ના રખાય એમ.
પણ ના રખાય ને, આવું રખાય તમે જ કહો.
હા વાત સાચી છે તમારી,
તાર ગમે આ જયા હોય ને તો મારી હલકાશ જ પાડે બોલો.
બરોબર.
અને બહુ મોટા થઈ ગયા હોય એ તો શી ખબર શું. મેં એમના ચયા વીઘા લઈ લીધા, હું એમ કહું. હે ટીનોજી, મેં એમના વીઘા લઈ લીધા હોય તો એ કે બરોબર.
હા ના વાત તો સાચી તમારી.
શું કરું ટીનોજી?
હા
હારું પેલો છોકરો નહીં, નકર ચાબાનું કરા દૂધ લેવા ગામમાં.
એ છોકરો તો જ તમારો
અરે એ હમણાં ગામમાં નાખી ગયો.
એવું?
હો
હવે વિનુજી એક વાત કરું, તમારે
હા
શું વાત કરું,
છોકરાને તો ટીનોજી શું વાત કરું, દહમું ભણાયો, પાસ કર્યો, દહમું પાસ કર્યું, પણ પછી હવે હે ને મારા ઓછું બને ને ત્યાં છોકરો કે કાકા કે તમને હે ને શેતીમાં થોડુંક ટેકો કરાવું, હવે કે ખેતરમાં તમે એકલા પોકી ના વરો કે.
ભણાયો ને ના એ તો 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 તમારો છોકરો હે ને સમજણો કહેવાય
હા તા અને હું શું કહું યાર, મારો તો હે ને છોકરો મોટો થઈ ગયો હ ને ચોહી હગું આવતું નહીં યાર.
વિનુજી. હું
અને હું શું કહું, ચોખી હગું આવે ને તો નહીં પેલા મેં ના કઈ વાત આપણા પેલા નગીનજી, અરે આ ફોર્મ મારી આવે યાર, અને એ ના મારે ને તો કોકની જોડે ફોર્મ મરાવડાવે અને મારા છોકરાને હગાઈ નહીં થવા દેતા.
હા એવું તમે હા ને વિનુજી કશી ચિંતા ના કરશો, એનું નસીબ હશે તો થશે.
એટલે આ વાત સાચી છે ભાઈ, પણ શું કરીએ? હું શું કહું, તમારા બારમાં ચોક હોય ત્યારે જોજો, બીજું શું કહું, કારણ કે તમે હે ને બધે રાવણમાં બેસતા ઉઠતા, તમારે કોકનો ચોક બહાર મળે.
હવે વિનુજી એ વાત સાચી, પણ હું શું કહું, તમારા ભાઈને જ વાત કરી હોય તો નગીનજી નથી.
હમ કોની? અલે એ ભલા ભલા મોણા, તમે શું વાત કરો યાર, હું તો એનું મોઢું જોવા નહીં માગતો, ખબર હે એને હે ને બધો પૈસાનો પાવર આવી ગયો. હા મારી જોડે પૈસા નહીં એટલે આ બધે જો તો મારી હલકાશ પાડતો ફરે છે, એનું નામ મારા આગળ ના લેશો. જો તમારા ધ્યાનમાં હોય ને હગાઈ તો મને કહેજો, બાકી એની વાત ના કરતા.
હા કશો વાંધો નહીં, તમે એક તો સેજ સેજ વાતમાં અકરાઈ જાઓ, વાંધો નહીં હેડો.
એટલે આકરે જ જાય ભલા માણસ તમે યાર, એનું નામ મારા આગળ નહીં દેવાનું, વાત કરો.
હાર હાર વાંધો નહીં હેડો વિનુજી. હવે હું શું કહું, એટલે હેડો તો તમે બેહો, હું નીકળું.
હા હાલ પણ પેલું મેં કહ્યું યાદ રાખજો, બીજું શું હે.
હા કશો વાંધો નહીં, ચિંતા ના કરશો તમે, બરાબર?
હોવ હો ને, હાર હાર.
એ હાર
અને આ બાજુ આવો આવતા રહેજો પાછા ઘેર.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, આવતો રહે.
હા હો હાર હાર.
હા અને આ સીડીઓ બીડીઓ મીકાવો તમે, આ પડી જવાય એવું હ.
અલે આ હજુ હમણાં જ રહેવા આવ્યો, આ સીડીઓ બીડીઓ બધું કરાવડાવું જ છે મારે.
હા પગથિયો કરાવો.
હજુ જો ને પ્લાસ્ટર ને પ્લાસ્ટર બધું બાકી છે ભલો માણસ.
હાર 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 હાર.
હો ને હારું.
આ જુઓ ને પેલા નગીનજી એમનો ભાઈ રાવણામાં ઉઠતો બેઠતો માણસ આ એમની જ કાપતી બોલે હ. એમમાં રહેવા આયા ને તોય ના સુધરે વિનુજી, ચોહી એમના છોકરાની હગાયો થાય શી ખબર. ખરેખર આ વિનુજી તો સુધર્યા જ નહીં, એમને તો શી ખબર ભાઈઓ વિશે શું હતી એ જ ખબર પડતી નહીં. આ કપૂરજી, કપૂરજી, ઓ કપૂરજી, હા તમે તો જબરું ન્યાચું ન્યાચું વાગે એવું હ ભલો માણસ.
અરે આવો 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 ટીનુજી. અરે ભલો માણસ, આ બધું ઊંચું કરવાનું હો પત્ર મધે
પૈસા હોય ધાબુ ભરાઈ દો ને તા
ભરાઈએ ભરાઈએ, પણ ચોમાસું જ જવા દો ભલો માણસ.
ચોમાં આમ મજબૂત થાય ખબર નહીં પડતી એટલી તમે તે એક તો.
પણ ચોમાસામાં પણ હેરાન ના થવાય ભલો.
હા એ એક વાત સાચી તમે.
હે શું બફણતા બફણતા તા તાપમાં ચો રખડ રખડ કરો હો?
અલે કપૂરજી, અમે નગીનજીના બે જયા હતા ખેતરમાં ઓટો મારવા.
ખેતરમાં જયા તા?
ઓવા તે હું વાત કરું, એટલે વિનુજી નહીં એમને મન બોલાયો, મન કે આવો કે, પણ હું તો કહું ના બોલાયો હતો તોય સારું.
હા હા હોવે. ચમ
ખરેખર મેં એમને વાત કરી તો બે ભાઈઓની વાત કરી, બે ભાઈઓને ચો રાગ હ ખબર હે ને તમને?
હવે એમને રાખતો નહીં પણ
અરે કાપતી ને કાપતી જ બોલાય યાર વિનુજી તો યાર.
કોણ કાપતી બોલો? શું વાત કરો?
થોડુંક કહીએ ને તો ફરી આપણે કંઈક કીધું હોય ને કે ભાઈ નગીનજી તો યાર રાવણા ઉઠતા બેઠતા મોણા હા, બરાબર?
હા હા, નગીનજી આના બે મોણા હારા જ છે લે, ભલો મોણા.
બે મોણા રેડી હ, બે બે એમની જગ્યાએ કમ્પ્લીટ છે.
હે, આપણે ચેતા રાવણ બધા હંગાત નતા ગયા તો પછી?
ઓવે, પણ એમને એવું લાગે હ કે અહીંયા મારી કાપતી બોલે હે ને પેલા અમને એવું લાગે કે પેલા મારી કાપતી બોલે હે.
હા,
હવે એ ખબર નહીં પડતી.
પણ આ બે ભાઈઓમાં કંઈક તો પ્રોબ્લેમ થયેલો હ, નકર આવું ના બને.
હા, વાત સાચી.
હે
આમ ફરી એમને પા મને કે એક કામ કરજો ટીનુજી, કે મારા છોકરાને તો હગાઈ બગાઈ હોય તો કહેજો, કે
હા, વિનોદજી છોકરો હવે હા મોટો થઈ ગયો. હ હા,
મોટો થઈ ગયો હે. તા કો હારું લે ભાઈ, હશે તો કહીશું, આપણે તો કઈ કહેવાય નહીં ને.
ના ના બરોબર.
હે કો હશે તો કહીશું.
હા, પણ તોય તમારા ભારમાં હોય તો કહેવાનું, આપણે રહીશું વચ્ચે તમ તાર.
વચ્ચે તો તમે રહો હું રહું, કશું આપણને વાંધો નહીં, પણ ગમે તો હગાઈ જોવા જઈએ ને એટલે શું કે કે ભાઈ તમે ભાઈઓ જેટલા હો, બરાબર?
હા હા હા, એ કે એ વાત સાચી.
એટલે વર્ષે દાડે તે ફરી પાછ ખબર પડે કે આ બે ભાઈઓને તો રાગ નહીં, તો બનવાનું કોણ થાય?
આપણે વચ્ચે વાળાને થાય, વચ્ચે વાળાને બનવા જેવું થાય.
આપણે થાય ને, વચ્ચે વાળાને થાય ને. એટલે એવું હા કે તમે અમને અંધારામાં રાખ્યા.
પણ તમે મારી વાત સાંભળો, નગીનજી નંબર હે ને તમારા, ફોન કરો નગીનજીને, બોલાવું હું અહીં.
હોવે બોલાવો. અને એ તો નગીનજી તો
અરે એમને બે ભાઈઓને આવું ને આવું થોડું કેટલું ચાલે, બેન ભેગા કરી દઈએ.
તો
શું માનો તમે?
અને નગીનજી હે ને એ તો રાવણા ઉઠતો બેઠતો મોણા હ, બોલો મને વિનુજી.
હા હા, એ તો વધારે આવા આવે વિનુજી કરતા આપણા હંગાત.
હા, મોણા ગાય જેવો લાગે એમ યાર.
તો પછી
અને આમને હે ને વિનુજીને બોલતાનું કઈ ભોન નહીં, ખરેખર કહું તમને.
નહીં, આ કશો વાંધો નહીં, તમે બોલાવો ને નગીનજીને, લાવો મારા જોડે નકન ભાઈ.
હલો, હા નગીનજી, ચાલુ રાખજો એક મિનિટ. લો
હલો, કેટલે હતા? હોવા, માર ઘેર આવો તમે. હોવા, આવો ખટક રાખીને. હા,
આવા હે ને, આઈ જવાના એ તો ફટ લઈને.
હોવા, અહીં આવે એટલે અમને કહીએ ને સમજાઈએ, બરોબર?
હા, નગીનજીને તો કઈ સમજાવવાની જરૂર નહીં.
ના ના, પણ તોય બે શબ્દ આપણે કહીએ, બરોબર?
કહીએ કહીએ કીધા જેવા હોય તો કહીશું.
પણ મારા ચેવી ગણતરી છે કે આમના કોક કોણ ભરવા હે એવું તો મને લાગતું નહીં.
ખરેખર કપૂરજી વાત કરું ને તો આ તમે મુદ્દાની વાત કરી.
મને ખબર હશે ભાઈઓ વિખરો જ પડે ને એટલે કોક ત્રીજો કોણ ભરવતો હોય ને તો જ પડે, સમજી લો.
હા, તો જ થાય, નકા આ બે ભાઈ કોઈ દાડો વળે એવા નહીં.
ના વાળે ને ભલો મને આપણે કેટલું ફરે હંગાત.
તો તો એ વાત તો સાચી તમારી.
હા,
હા, કપૂરજીએ ચમ ફોન કર્યો છે અર્જન અને ટીનુજી હે જોડે કે ફટાફટ મારે એટલું કોમ બાકી હ.
હા હા હા, આવો આવો.
કપૂરજી આવો આવો.
આવો નગીનજી બેહો.
તમે ફોન કરે, હું ચાલુ કામ મેલીને આવ્યા યાર.
બે બે. એટલે તમે ભલો મોણા અમર ના સંભાળો તો અમાર તો સંભાળવા પડે ને તમને.
મારે તમને ખબર હે ને, આ મારે તો તમને ખબર હે ને, મારે જો જવું પડે હે.
હા, એ તો બરોબર, જવું તો પડે જ તે ને.
પેલા છોકરાને હગાઈનું જોડાવાનું તું, અમારે કે તમે આવો જ તમે અમને કે, એટલે કે મારે કશું લેવા દેવા નહીં તો ના કે તમે આવો જ તે કે, એટલે હું પછી મારે જવું પડ્યું,
હા હા, એટલે બધે હગો કરાવતા ફરે એટલે હે ટાઈમ રે જવું પડે.
હા વાત સાચી.
જવું પડે વ્યવહારમાં રહીએ એટલે.
સંબંધ, હા, વ્યવહાર કરે તો પછી જવું પડે.
હા, હવે મેન વસ્તુ શું
બધે હગો દેખાય, ઘરનો હગો નહીં દેખાતો.
લે ભાઈ, કયા ઘરની વાત કરો તમે?
તમારા ભાઈના છોકરાની વાત કરે હ.
તે વિનુજીની?
હા,
લે એમને શું વાત કરું, હમણાં પૂછી જો ને. હા, આ ટીનુજી એકલા જ દેખાય છે, હું નહીં દેખાયો હોય?
હાજુ
મેં તમને વાત ના કરી ખબરમાં, અમે ખેતરમાં જતા એ વાતની વાત
ઓવા.
ખેતરમાં જતા રહ્યા બે, તો ટીનુજીનું વકાર કરે, મને ના વકાર કરે, હું આમ ફરી ઊભો થઈ ગયો. પછી
અરે ભલો માણસ, એવું ના રખાય ભાઈ માટે.
હવે એ મોટો હા અને હું નાનો હું, બરાબર?
હા હા,
હવે મારે તો આપણે બોલાવો તો ના જવું પડે, પણ બોલાવો તો જવું ને.
જવું પડે. બોલાવતા જ નહીં એમ તો પેલા તો સારો રાગ હતો બેન.
ના યાર, એમનો રાગ તો બધો હતો, પણ એના શીખવો શું મગજમાં આવી ગયું ને એના, એ બાબુ હપું તો નહીં, બરાબર. છોકરો તે હે ને બચારા, છોકરાનું વિચારવું એનું તે મેં બધું કમ્પ્લીટ કર્યું હોય, પણ એ બચારા સોનમોનો હે ને, મને તો કાકા કાકા કરીને આવી જતો. બોલો, સોનમોનો આવે અને રડાય તેમ
એટલે તમારા જોડે આવતો હોય સોન મોનો એમ કાકા વિનોદજી બીકમાં બીકમાં તમારા જોડે ખાલી એમની સોનો મોનો આવે.
સોનો મોનો આવે તો મારા જોડે રડાય તે, પછી એને સોનો રાખીને તે એને ખવડાવું.
હા, એમ નહીં, આમની લાગણી કેવી?
વિચાર કર. હા
હા,
તો એ મારા વિશે એ ખોટું જ બોલતો છે, પૂછી જુઓ હમણાં.
એ તો વાત કરી એમને ટીનુજીએ, ખોટું જ બોલો.
હું એમને જોડે નહીં ઉભો રહ્યો, હું ડાયરેક્ટ ખેતરમાં જ ગયો હું, તો એ મારી એ ખોટી જ કરતા છે, વાત જ ખોટી જ કરે મારી.
હા, અવડકનો કોકને મમરો મેલ્યો અમને કોઈ એવું લાગે હો ને.
હા
હવે મારી વાત વાપરો તમે.
હા,
હવે છોકરો તમે વિનુજીનું નહીં, છોકરાનું વિચારો તમે.
છોકરાનું મેં વિચાર્યું હ, મારી વાત સાંભળો.
હા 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 હા,
આ તારે હું આજ જવાનું હતું ને, તે મારો બીજો હગો હે ને, એને મેં વાત કરી મેલી હ કે આમાં આ આ ભત્રીજાનું હે ને, એનું હગાઈ આપણે કરવાની છે.
બરોબર. હા
પણ એમાં શું, હું એને ડાયરેક્ટ વાત કરે તો મારું મન છે નહીં, એટલે
હા, એ વાત એ એ વાત એ સાચી.
એ વાત તો વ્યવહાર સાચી વાત.
એટલે હું કહું કે આ ટીનુજીને આપણે રાખીએ કે ટીનુજી હગાઈ બતાવો હ, ખાલી ટીનુજીનું ખાલી નામ જ તે, બરાબર?
હા હા, બરોબર. હા, બરોબર. હા, તે વાંધો નહીં તમ તાર. બરોબર, અમે બેઠા હી.
કશો વાંધો નહીં
હમ
બરોબર ટીનોજી, તમારે આ બધું હેન્ડલિંગ થોડુંક કરી લેવાનું તમ તાર.
કપૂરજી, બે ભાઈઓ હું હેન્ડલિંગ કરવા ના નહીં પાડતો, બરાબર, પણ તમારો સાથ જોઈએ.
હા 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 હા. અરે કશો વાંધો નહીં, સારું થતું હોત આપણે ચો આવીએ. હ હા, હારું સારું કરવાનું, ગમે તેમ કરીને ભાઈઓ ભેગા કરવાના અને કાલ ઉઠીને લગ્ન કરવાનું થાય તો સંપ હોય તો લગ્ન થાય.
હા આપણે હારામ રાજી જ છે ભાઈ. હા હા ભાઈઓ બે.
એટલે મને તો આજ કહેતા અત્યારે નહોતો ભેગો થઈ જવું, પણ
હા
અમે
એના એવું હો બધું.
હા, એ તો આમને તમારો તો વાંક જ નહીં, એ તો
હા, આપણે તો તમે જોવાનો જ છે ને.
એ તો વાત કરી અમે.
મારી વાત હોભરો, તમે આ હગાનું નક્કી કરજો, બરોબર?
હા હા
તમ તાર અમે વચ્ચે હી બે જણા, એમને સમજાવવાની જવાબદારી અમારી તમ તાર.
કશો વાંધો નહીં બાપુજી.
હા
હવે જો આ મેં તમને કીધું, આ તમારી જવાબદારી તમારે અને મારું નામ આવવું જોઈએ નહીં.
હા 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 અરે તમારું નામ અત્યારે ચોય નહીં આવે, મારી વાત હોભરો, બરોબર?
હા
અને પછી વારકા તમારે ભેગા કરવાની જવાબદારી અમારી છે. તમે શું કેવું ટીનુજી?
હા ભેગા કરી દે.
લે મારે જવું, મારે હજન ફોન આવે.
હા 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 તમે જાઓ, અમે હવે જઈ આવીએ છીએ તો.
હા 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 આ નામ મારું નામ છે.
હો, ના આવો ના આવો ટીનુજી, મારી વાત હોભરો, મારે એક મહેમાન આવે.
હા
હા, બરોબર? તે અડધો કલાક જેવું કોમ હો, એટલે તો તમે વિનોજીને જઈ આવો.
હમ હું એકલો જઈ આવું?
તમે એકલા જઈ આવો એટલે શું કે હા એ તો તમે હોભરો, ખાલી અમને હા વાત નાખો કે ભાઈ હગું છોકરા માટે હું કરાવું છું, બરોબર?
ના ના જોણી લાવો કરાવું. તમે રાજી ને ભાઈ?
રાજી ને એટલું તમે કરી દો, પછી હું ફ્રી થઈ જાઉં.
હા
હેડો.
ફરી પા હંગાત ના હંગાત રહેજો તમે હો ને.
અરે પછી આ કીધું નહીં, જવાબદારી નહીં લીધી.
હા ભાઈ કશો વાંધો નહીં. લે હેડો હું અત્યારે જ જઉં બરાબર.
જાઓ તમે હેડો. હો ને.
હાર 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 હેડો.
લાઈન પેલ વિનુજી પૈસા લે ને જમીન ઉપરથી લઈ આવું ફટાફટ. ઓ વિનુજી, ઓ વિનુજી,
અલે આવો આવો લાલભાઈ. એટલે બહુ દાડે આયા તમે તો, બોલો માણસ.
લે ભલો માણસ,
હે, કેમ આવું પડ્યું?
અલે પેલા પૈસા લેવા આવ્યો હું કે જમીન ઉપર નતા તમને આલે.
ક્યાં? અલ્યા બોલો, મને જમીન પર આલે વાત સાચી, પણ એ તો હવે તમે ખેતી કરો ને.
ભાઈ તંબુરો પાકતું નહીં, બધું ખાર થઈ ગયો.
અલ્યા શું યાર નહીં પાકતું યાર.
ભલો માણસ કશું પાકતું નહીં મય યાર.
એટલે હું ખેતી કરતો હતો તો સરસ ડોગર ને બોગર થતું હતું.
અને ભાઈ પણ અત્યારે તંબુરો પાકતું નહીં મય, એવું થઈ ગયું છે ને મય ખાર ને બાર ખાર આવી ગયો મય.
ખાર આવી ગયો. ખરું કર્યું તે.
મેં તો ચોક બીજે ના હોત ને પૈસા તોય ડબલ થયા હતા તમારા, વ્યાજ વધારે આવ્યું.
ભાઈ વાત સાચી તમારી, પણ હવે શું કરું તા? હવે તો બોલો શું કરું છું? હમ
તમે મને પૈસા આલો ગમે તેમ કરીને.
એટલે પૈસા તો હવે અત્યારે હું ચોહી લાવું એકદમ. હે લાલભાઈ, એટલે તમારી વાત સાચી લાલભાઈ, હવે તાત્કાલિક તમને ખબર કે મારી પરિસ્થિતિ કેવી છે.
એટલે ભલો માણસ તમે ગમે તે કરો પણ મને પૈસા આલો યાર.
હું ચોહી પૈસા એકદમ લાવું બોલો.
તો વેચાણ આલ દો હતા પછી, વેચાણ આલ દો હતા,
હે એક કામ કરો ને, બે ત્રણ દાડા જપી જાઓ. અને હું તો છ મહિના જપી જાઉં, હું તમને ને પૈસાનું સેટિંગ કરીને તમને આપી દઈશ.
વેચાણ આલ દો ભલો માણસ, નકર એવું લાગે.
એટલે લાલભાઈ છ મહિના રહી જાવ ને,
અરે છ છ મહિના બે મહિના હું ના જાણું ભલો માણસ, મને બે દાડામાં તમે પૈસા આલ દો ભલો માણસ.
એટલે બે દાડામાં ચોહી કરી આલું યાર.
એટલે બે દાડામાં ભલો માણસ કરી આલો, નકર ત્રીજા દાડે હું જમીન નોમાં કરી લઈશ.
એટલે આ નોમે કરી લો, વાત સાચી, તમે ઉપર પૈસા આલો. સારું હેડો, એક કામ કરો, તમે જાઓ, હું કંઈક સેટિંગ કરીને તમને ફોન કર્યો હું. હા હાર હાર.
હું કશું ના જાણું, તમે બે દાડામાં મને પૈસા કરી આલો તો.
મારું હારું આ લાલભાઈ તો જબરું જ વાટે, છ મહિનાનો વાયદો એ ના પાડે. હે મેં કહ્યું તો કે બે દાડામાં, તો બે દાડામાં તો કે પૈસા નહીં આલો, તો ત્રીજા દાડાનું અમે કરી લઈ. અને તો સારું શું કરું તા હવે હું લાઈન ગોમ પડી જઉં, કંઈક સેટિંગ તો કરવું પડશે ને પૈસાનું. કરું કંઈક સેટિંગ, લાલભાઈ બે દાડામાં પૈસા આલી દેવા પડશે, નકર મારે તો જમીન જશે. જવા દો તો બાજુ.
પૈસા આલવાની તાકાત ના હોય શું લે આ જમીનો ને બમીનો ગીરે મેલતા હશે?
હા લાલભાઈ,
ભલો માણસ. હા જ્યાં બોલો બોલો.
અરે શું બખારા કરતા કરતા જાઓ?
અરે આ પેલા વિનુજી ને મેં જમીન મેલી છે ને એમને મેં પૈસા આલ્યા ભલો માણસ, અને એમાં કશું તંબુરો થતું નહીં.
હા,
તે મેં પૈસા ઓહો ભલો માણસ, તે મેં પૈસા પાછા માગી લીધા ભલો માણસ.
તમારા જોડે ગીરે મેકી હે એવું
હવે જમીન આપણા મેં પૈસા ના આલે ને તો આપણા જમીન પડાઈ લઉં.
એવું?
હા પડાઈ તો લેવી જ છે આપણા.
અરે હવે નગીનજીની વાત કરવી પડશે, નકર જમીન જશે વિનુજીની. જવા દે મારે નગીનજી જોડે.
એ અમે વખણાતા રે એ કાઠિયાવાડ શહેરમાં. ઓ વિનુજી, ઓ ચડ્યા.
અલ્યા ટીનોજી આવો આવો. લે અલ્યા ભલા મને મારા કરતા તમે જબરા ઝડપમાં જાઓ હો. કઈ બાજુ ના હોય એટલે કઈ બાજુ જતા હતા?
અલ્યા હરખમાં હું એટલે ઝડપમાં જ આવું ના. તા તમારે તો જ આવતો તો
ઓહો, એટલે પણ હું ગામમાં જતો ભલા મને.
ગામમાં હું લાડવા ઠાર્યા ભલો મોણા.
અલે એવું નહીં, પેલા લાલભાઈ હતા ને, પેલી જમીન નહીં મેં આલી ગીરો એમને, તે ભલા મને હાલમાં તો બહુ બોલી ગયા.
હા હોવે એવું.
ઓ કે કઈ થતું નહીં જમીન મન કે મારે તો બીજે ચોક આલે હોત તો મને તો કે વ્યાજ વધારે મળે. તો કહું હારું, આમ તો મેં મનમાં વિચાર્યું સારું વાત તો એમની સાચી, કારણ કે એ ખારવું હોય ને કશું થતું નહીં અને બચારે એમને મને પૈસા આલે એ સારું કહેવાય.
હા
પણ મેં સો મહિનાનો વાયદો કર્યો પૈસાનો, પણ નહીં માનતા.
એ
મને કે બે દાડામાં તમે પૈસા કરી આલો ને ત્રીજા દાડે મને જમીન નોમે કરી આલો, તો કે ઉપર જે પૈસા થાય ને હું આલ દઉં.
હા
કે મેં કહું આ જમીન જતી કરાય મારે યાર, હે?
ના ના જમીન તો જતી ના કરાય.
તમે કહો હાર હેડો, તમને બે દાડામાં કંઈક કહું સેટિંગ કરીને તે હું ગોમ ભણી જતો, કહું કોઈની જોડે સેટિંગ થાય ને પૈસાનું તો કહું કરીને પછી એમને પૈસા આલ દઉં, મારી એવી ગણતરી હતી.
હા
આ જમીન જતી કરાય ટીનોજી?
જમીન તો જતી ના કરાય, વાત સાચી છે તમારી.
હા હા,
પણ હું શું કહું, ગામમાં જયા કરતા તમે નગીનજીને તો વાત કરો ને પૈસાની, નગીનજી આલશે.
એટલે એ ભલા માણસ, તમને હું કેટલી વખત કહું કે તમારે હે ને એનું મારા આગળ નોમ નહીં દેવાનું યાર. મારો એ ભાઈ નહીં, મારો દુશ્મન છે ભલો માણસ.
અલ્યા
અલ્યા એ છે ને આ જમીનને તે બધી માથાકૂટ છે અમારે, એટલે જ મારા એ ખેતરમાં રહેવા આવવું પડ્યું. એ જમીન જ પડાય પરવા ફરે મારી વાત કરો હોય તો.
તમે શું વાત કરતા હશે? આ પેલા નગીનજી એમનું કેટલું સારું વિચાર હ ને આ એમનું કેવું વિચાર હ, સહેજે શરમાતાય નહીં. આ વિનુજી, હું શું કહું, હું તમને એક સારી વાત કરવા આવ્યો હું.
હા હા, ના હોય કેવી સારી વાત એવું?
હોવ અલ્યા તમે રાજી થઈ જશો.
હા ના હોય શું વાત?
હોવ દા તમારા છોકરાની હગાઈ લઈને આવ્યો હું.
ઓહો અલ્યા ટીનોજી યાર, તો તમે યાર મારા ભગવાન ને યાર, તમે તો મારા છોકરાને હગાઈ લાયા એટલે પેલો મારો ભાઈ નહીં, તમે મારા ભાઈ જેવા કહેવાય તારે.
હા યાર વાત સાચી હે. હવે
હવે એ તો હોય તો હું તો ગમે તો હગાઈનું ચોક સેટિંગ કરું ને તો આ ફોન નાખી એ ના નાખે બીજા જોડે નખાવ, પણ તમે મારા છોકરાને હગાઈ લઈને આ સારું કહેવાય હો.
તમ તમારા છોકરાને હગાઈ કરાવો ને પૈણાઈ દઈએ આપણે, કડે ને ધડે પૈણાઈએ.
હા હા, પરણાવવાનો ગમે એમ કરીને પણ પરણાઈ દેવાનો એને.
હા હા તો હું શું કહું, રવિવારે આપણે તૈયાર થઈ જજો તા.
હા આ રવિવારે?
હવ
એટલે રવિવાર તો પરમ દિવસ જ છે.
હા તૈયાર થઈ જજો પરમ દિવસ જવાનું હ જોવા.
એવું કોણ કોણ જવાના જોવા આપણે?
હવે એમાં હું મારે તો જવું જ પડે.
તમારે તો જવું જ પડે પેલા યાર, તમે તમે ના હોય તો મારે પછી તમનું જ જવાય.
કપૂરજી આવવાના. હા, એટલે હું શું કપૂરજી હ, તમે અને છોકરો.
અલ્યા ભલો માણસ, તમે તે શું વાત કરો, કપૂરજી આવે હે, તમે હો તો પછી મારી તો જરૂર, તમે જોવો એટલે આપણે બધું ફાઇનલ.
ચમ?
અને અમે પાછા સોનામ સુગંધ કપૂરજી આવવાના, એટલે મારે તો કશું જોવાનું જ નહીં.
હા, કપૂરજી આવવાના.
તમે તારા છોકરાનું સવારમાં વહેલો હે ને તૈયાર કરીને ગામમાં મોકલી દે તમારે ઘેર,
હા, તો એવું કરજો, તમે ના આવો તો છોકરાને મોકલી દેજો.
બરાબર? હા રવિવારે, એટલે તમારે મેં તો જોઈને તમે નક્કી કરી દેજો, કારણ કે અમે મારે રવિવારે છે ને થોડું કોમ હોય હો ને, એટલે પાણી બોણી આ ખેતરનું બધું કોમ હોય એ બધું પતાવી દઉં નું, બરાબર?
કશો વાંધો નહીં. બરોબર, હાર હાર, વાંધો નહીં. હા હા હા,
તમારે મેં તમે કમ્પ્લીટ કરી દેજો, બરાબર?
હારું,
તો પછી પૈસાનું તો હવે કરીશું સેટિંગ કંઈક, હેડો ને તો એ તો કરું.
પૈસાનું તો થશે.
હા તો પછી હેડો ઘેર, એટલે પાછો વારી જાઉં.
હારું, ના અત્યારે ઘેર નહીં આવું, આ તો તમને સમાચાર આલવા જ આવ્યો તો.
એટલે સમાચાર તો તમે બહુ સરસ હાલે, પણ હું કહું ઘેર આવ્યા હોત ભલો મોણે એમ હમણાં હું હોમો ના મળે હોત તો ના આવત ઘેર.
હા, ના ના, જવા દો ને, હવે મારા થોડુંક બીજું કામ હે ને એ પતાવી દઉં. તો તો ઘેર જ આવત, પણ આ વચ્ચે મળી જાય ને એ સારું કર્યું.
તા એવું થયું.
હોવે.
એટલે સારું, તો હવે તમારી ઈચ્છા, બરોબર?
ના ના, તમને સમાચાર કેવા આલે ખાલી એક બસ તો ફરી તમે હા ઘેર જાઓ.
સરસ સરસ. હવે તો હું હવે હું ઘેર જઉં તા, હવે મારા ગામમાં નહીં, બધું ટેન્શન મારું દૂર કરી નાખ્યું તમે.
દૂર દૂર.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.